હરસનો સૌથી સહેલો અને સસ્તો ઈલાજ તો તમારા ઘરમાં છે. આવો જાણીએ કેવી રીતે. મિત્રો, હરસની વાત કરીએ તો આજના સમયમાં સૌથી વધારે જોવા મળતી સમસ્યા છે. ઘણા લોકોને આ રોગ થાય છે. હરસનો આ કષ્ટદાયી રોગ, જેની શરૂઆતી સ્ટેજ ઉપર સારવાર કરાવવી ફાયદાકારક રહે છે, નહીં તો પાછળથી તે ખૂબ જ પરેશાન કરે છે. માટે આજે અમે તમને હરસના ઈલાજ માટે ઘરગથ્થુ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જેના દ્વારા તમે થોડા જ દિવસોમાં રાહત અનુભવ કરવા લાગશો. તમને જણાવી દઈએ કે જો તમારું હરસ વધારે જૂનું છે કે પછી ખૂબ જ ગંભીર રૂપ લઈ ચૂક્યું છે, તો આ આયુર્વેદિક નુસ્ખો, આયુર્વેદિક ઉપાય તેનો ઈલાજ કરવામાં થોડો સમય લેશે. યાદ રાખવું કે આવા ગંભીર રોગો એકદમથી બે ત્રણ દિવસમાં ઠીક થતા નથી. જો તમારા હરસની બીમારી અત્યારની તાજી હશે અને વધુ ફેલાયેલી નથી તો બેથી ત્રણ દિવસમાં રાહત અપાવશે અને થોડા દિવસોમાં મૂળમાંથી દૂર કરી દેશે. લોહીવાળા હરસ માટે બાબા રામદેવ કહે છે આ ઘરેલું ઉપાય. તમને જણાવી દઈએ કે હરસના રોગમાં વ્યક્તિએ વધુ સમય એક જ સ્થિતિમાં બેસવું અને ઊભા રહેવું જોઈએ નહીં, તેમજ માંસ અને તળેલી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. દરરોજ સવારે અને સાંજે ચાલવાનું પણ રાખવું જોઈએ અને આ રોગમાં ભોજન પણ એવું લેવું જેનાથી તમને મળ ત્યાગ કરવામાં બિલકુલ તકલીફ ન પડે, તેમજ ભોજન ચાવી ચાવીને સારી રીતે ખાવું જોઈએ. લીંબુ અને દૂધથી હરસનો ઈલાજ. બાબા રામદેવ એક શિબિરમાં જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા વીસ વર્ષમાં અમે લાખો લોકો ઉપર પ્રયોગ કરેલો છે. આ પ્રયોગ એ છે કે લીંબુને થોડાક દૂધ સાથે સવારે ખાલી પેટે પીવડાવી દો. એક લીંબુ, ઠંડુ દૂધ, ઠંડુ દૂધ એટલે કે જેનું તાપમાન ઠંડુ હોવું જોઈએ અને એક વાત બીજી ધ્યાનમાં એ રાખશો કે ફ્રીજનું ઠંડુ દૂધ ન લેવું. હરસના ઘરગથ્થુ ઈલાજ માટે એક લીંબુને એક કપ દૂધમાં સવારે ખાલી પેટે પીવું. આવું સતત સાત દિવસ પ્રયોગ કરવાથી તમને રાહત મળી શકે છે. શિબિરમાં જણાવ્યા અનુસાર આમ તો ત્રણ જ દિવસમાં લોકોના હરસમાં સારું પરિણામ મળ્યું છે, પણ સાત દિવસ આ પ્રયોગ કરવાથી અમે જોયું કે લગભગ નવ્વાણું ટકા લોકોના હરસ સાજા થઈ જાય છે. જો તમારું હરસ સાત દિવસમાં એકદમ ઠીક ન થાય તો આ નુસ્ખાનો ઉપયોગ તમે વધુ સમય સુધી કરી શકો છો, જ્યાં સુધી તમારો હરસ ઠીક ન થાય. કેળા અને કપૂરથી હરસનો ઈલાજ. હરસ માટે એક બીજો પ્રયોગ છે ખાવાનો કપૂર. એક હોય છે સળગાવવાનો કપૂર, તે સારો નથી ગણાતો અને તે ખાવામાં કામમાં પણ નથી આવતું. આવા કપૂરને ભીમસેની કપૂર, દેશી કપૂર કહેવામાં આવે છે. તો દેશી કપૂરને એક કેળામાં નાખીને, એટલે કે કેળાને વચ્ચેથી થોડું કાપી લઈ તેમાં આ દેશી કપૂરનું ઝીણું ચૂર્ણ કરીને નાખી દો. આવી રીતે કેળામાં કપૂર ભેળવીને ગળી જાઓ. સીધી રીતે કપૂર ખાવામાં આવે તો તે દાંતને ખૂબ જ નુકસાન કરે છે. આ પ્રમાણે તમારે ત્રણ દિવસ ખાલી પેટે આ પ્રયોગ કરવાનો છે. તમને હરસમાં રાહત મળતી જોવા મળે છે. વધુ કપૂર ન આપવું જોઈએ, બસ ચણાના દાણા જેટલો કપૂરનો પ્રયોગ કરવો. હરસ અને મસા ફિસ્ટુલાની તકલીફ ખૂબ જ પીડાદાયક હોય છે અને લોકો તેના માટે ઓપરેશન પણ કરાવે છે. ઓપરેશન કરાવ્યા પછી ફરીથી હરસ થઈ જાય તો શું કરવું?
તો હરસ - મસા માટે સૌથી સારું છે કપાલ ભારતી પ્રાણાયામ. આ પ્રાણાયામ કરવાથી પાઇલ્સ તો ઠીક થાય જ છે, સાથે સાથે ભગંદર કે જેના માટે ઘણીવાર ઓપરેશન પણ સફળ થતું નથી એ પણ સારું થાય છે. મિત્રો, ઓપરેશન કર્યા પછી ફરી વખત ભગંદર થઈ જાય છે અને એ સ્થિતિ ઘણી ખરાબ થાય છે અને આવી સ્થિતિમાં કપાલ ભારતી પ્રાણાયામ વિશેષ લાભકારક રહે છે. તેમાં અગ્નિશામક ક્રિયા પણ ફાયદો કરે છે અને સાથે સાથે અશ્વિની મુદ્રા, એટલે કે જેનાથી અશ્વ લેટ્રિન કર્યા પછી જ્યારે એનસ ખેંચાય છે અને ઢીલું છોડે છે તેવી રીતે ઢીલું છોડવું અને ખેંચવું, એટલે કે મૂળ બંધ લગાવવો અને ઢીલું છોડવું, આ ક્રિયા કરવાથી પણ હરસમાં ઘણો ફાયદો થાય છે. આવો જાણીએ હરસ માટે રામદેવ બાબાનો ઉપચાર. હરસના ઈલાજ માટે ઘરગથ્થુ ઉપચાર તરીકે તમે સો ગ્રામ હરડે, સો ગ્રામ રસોત, આ બંનેનો પાવડર કરીને એક બે ગ્રામ સવાર સાંજ પાણી સાથે પી લો, તેનાથી ઘણો ફાયદો થાય છે. નાળિયેરના સાલાનો પાવડર કરીને એકથી બે ગ્રામ છાશની સાથે નિયમિત રીતે થોડા દિવસ સુધી લેવો, લોહીવાળા હરસમાં સો ટકા લાભ થાય છે. આ સિવાય આમળા, કુંવારપાઠાનું જ્યુસ નિયમિત રીતે પીવાથી પણ એકદમ ઠીક થાય છે. હરસના દર્દીઓએ તીખી તળેલી વસ્તુથી દૂર રહેવું, ગરમ વસ્તુઓથી પણ દૂર રહેવું, તેમજ લીલા શાકભાજીનું સેવન કરો. સવારે ઉઠીને પાણી જરૂરથી પીવો. રીંગણ, ગરમ મસાલા, વધુ પડતું મરચું, અથાણું વગેરેથી દૂર રહેવું તો હરસની બીમારીથી ઘણો ઝડપથી છુટકારો મળી શકે.